હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે 10 જ મિનિટમાં બનીને તૈયાર થાય તેવું પાપડનું શાક બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીશું. તો આજે આપણે પાપડનું શાક બનાવીશું. તેની માટે મેં આ કાંદા લીધા છે, સમારીને એક કાંદો લીધો છે, કોથમીર લીધી છે, લસણ લીધું છે. લસણને મેં આ રીતે છીલીને કૂટી લીધું છે. લીલા મરચાં લીધા છે, આ મોળાવાળા મરચાં છે, કઢી પત્તા લીધા છે અને આ 2 ચમચી દહીં લીધું છે. આ દહીં એકદમ મોળું છે. તો મેં આ 6 પાપડ લીધા છે અને આ પાપડને મેં આ રીતે ગેસ પર જ શેકી લીધા છે. તો આપણે એમાં 2 ચમચા તેલ નાખી દઈશું આ રીતે અને તેલને ગરમ થવા દઈશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. કાંદા નાખી દઈશું અને લસણ નાખી દઈશું. મીઠા લીમડાના પાન જે છે તે નાખી દઈશું, લીલા મરચાં નાખી દઈશું અને આપણે તેને થોડી વાર સાતળશું. તો હવે આપણા કાંદા એકદમ સતળાઈ ગયા છે, તો આપણે એમાં મસાલા કરશું. તો આપણે નમક નાખી દઈશું સ્વાદ પ્રમાણે, હળદર પાવડર નાખીશું, ધાણા જીરું નાખીશું, લાલ મરચું નાખીશું. આપણે આમાં તીખાસ પાપડમાં હોય એટલે મરચું માપે નાખવાનું, નહીં તો બહુ તીખું થઈ જાય. બધા મસાલાને મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણા મસાલા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે, તો આપણે દહીં નાખી દઈશું. દહીંને આ રીતે થોડી ફેટી લેવાનું, ચમચીથી જ વાટકીમાં આ રીતે નાખી દેવાનું અને ફટાફટ મિક્સ કરી લેવાનું, હલાવતું રહેવાનું જેથી દહીં ફાટી ન જાય. તો આપણું દહીં એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં પાણી નાખી દઈશું, થોડીવાર ઉકળવા દઈશું. તો હવે હું બધા પાપડને આ રીતે તોડી લઈશું. તો મેં આ બધા પાપડને આ રીતે તોડી લીધા છે. તો હવે આપણું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તો હવે પાપડ નાખી દઈશું અને મિક્સ કરી લઈશું અને થોડી વાર થવા દઈશું. ગેસ ફાસ્ટ કરી લેવાનો અને થોડી વાર માટે થવા દેવાનું.
તો મેં આ થોડું બેસન લીધું છે, એક ચૂટકી જેટલું છે, તે આપણે આ રીતે બધે નાખી દઈશું અને હવે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે 2 મિનિટ જ આપણે શાકને થવા દઈશું. તો હવે આપણું શાક બનવા આવ્યું છે. આ રીતે રસો જાડો થાય તો સમજવાનું આપણું શાક એકદમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ધાણા નાખી દઈશું, કોથમીર ઉપરથી અને મિક્સ કરી લઈશું. તો હવે આપણું શાક એકદમ બનીને તૈયાર છે. ગેસ બંધ કરી લઈશું. તો મિત્રો, આપણું પાપડનું શાક બનીને એકદમ તૈયાર છે. એકદમ આસાન રીતે 10 જ મિનિટમાં બની ગયું છે. તો તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી કૃષ્ણ.